જય હનુમાનજી મહારાજ તમારી જય હો. હારે દાદા, રામના દર્શન તમે કરાવજો, એવી અમને દેજો હૈયામાં હમરે હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હારે દાદા, તમે પિતાને અમે બાળકો, હારે દાદા, તમે પિતાને અમે બાળકો, બાળકોનું રાખજો તમે ધ્યાન રે હનુમાન દાદા, રામના દર્શન તમે કરાવજો. હારે દાદા, રામના રે દર્શન તમે કરાવજો, એવી અમને દેજો હૈયામાં હમરે હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હારે દાદા, ભક્તિના ભાવ દેજો સામટા, હારે દાદા, ભક્તિના ભાવ દેજો સામટા, ઈર્ષા દેખાય આવે નહીં જરાય રે હનુમાન દાદા, રામના દર્શન તમે કરાવજો. ઈર્ષા દેખાય આવે નહીં જરાય રે હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હારે દાદા, રામના રે દર્શન તમે કરાવજો, એવી અમને દેજો હૈયામાં હમરે હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હારે દાદા, ઝરણું લીધું છે તમે હાથમાં, હારે દાદા, ઝરણું લીધું છે તમે હાથમાં, હારે જાજુઈ કરી રામની સેવા હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હારે જાજી કરી રામની સેવા હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હારે દાદા, રામના રે દર્શન તમે કરાવજો, એવી અમને દેજો અહીંયામાં હમરે હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હારે દાદા, જલારામ મંડળ તમને વિનવે, હારે દાદા, જલારામ મંડળ તમને વિનવે, હાથ જાલીને લઈ જાજો રામની પાસ રે હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હાથ જાલીને લઈ જાવ રામની પાસ રે હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. હારે દાદા, રામના રે દર્શન તમે કરાવજો, એવી અમને દેજો હૈયામાં અમરે હનુમાન દાદા, રામના રે દર્શન તમે કરાવજો. જય હનુમંતા બહુ બળવંતા, રામ રટંતા હનુમંતા, અંજનીના જાયા ખડતલ કાયા, કેસરી નંદન કહેવાયા રે તમે કેસરી નંદન કહેવાય. લાઈ મુદ્રિકા લંકા જાયા, સીતામા કે મન ભાયા. સંજીવની લાયા લખન બચાયા, રામ ચરણ મેં રોકાયા રે તમે રામ ચરણ મેં રોકાયા. હનુમાનજી તારો જય જયકાર, બાલાજી તારો જય જયકાર. હારે દાદા રામના રે દર્શન તમે કરાવજો. હનુમાનજી મહારાજ કી જય.